હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળિયાડ ખાતે, કેમ કે અહીંયા થાય છે સફેદ ડુંગળીની હરાજી. અત્યારે હું આવી ગયો છું સફેદ ડુંગળીની હરાજીમાં. લાલ ડુંગળીની હરાજી થઈ રહી છે સામે. મિત્રો, આજે વાર છે મંગળવાર, તારીખ છે તેર એક બે હજાર ને છવ્વીસ અને આજની સફેદ ડુંગળીની આવકની વાત કરું તો છ હજાર છસો ઠેલી પ્લસ અને લાલ ડુંગળીની આજની આવકની લાલ ડુંગળીની આવક તો ઓલમોસ્ટ બંધ છે, તો એ કાલની પડતર કહેવાય કે એકવીસ હજાર પ્લસ પડી છે, બરોબર? તો ઘણા ખેડૂત મિત્રોની કમેન્ટ આવતી હતી કે ભાઈ, તમે લાલ અને સફેદ ડુંગળીનો જેમ રેગ્યુલર વીડિયો મૂકતા હતા તેમ મૂકો, બરોબર? ફેસબુકમાં ઘણા લોકોની કોમેન્ટ આવતી હતી, તો મેં કીધું ચાલો આજે મૂકી દઈએ છીએ. કાલે તો ઉત્તરાયણની રજા છે ચૌદ તારીખે, બરોબર? અને ખાસ બીજી જાણ કરી દઉં કે કાલે સાંજના છ વાગ્યાથી લાલ ડુંગળીની આવક રાબેતા મુજબ લેવામાં આવશે, એટલે એ હરેક ખેડૂત ભાઈઓને નોંધ લેવી, બરોબર? તો જઈએ છીએ હવે લાલ અને સફેદ ડુંગળીના કેવા રહેશે બજાર ભાવ, આ જ વિડીયોમાં તમને બતાવવાની કોશિશ કરીશ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, સ્કીપ ન કરતા. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. આ જ વીડિયો તમે ફેસબુકની અંદર જોઈ રહ્યા છો તો આ પેજને પણ ફોલો કરી નાખજો. જઈએ છીએ લાઈવ હરાજીમાં, એકડે એકથી બધા વકલની માહિતી આપું છું, કેવા રહેશે નીચા ઊંચા મીડિયમ બજાર ભાવ, માલની ક્વોલિટી તમને બતાવતો જાવ, જેથી કરીને તમને આઈડિયા આવતો રહે. તો ચાલો, બહુ જાજી નતો કહેતો, જઈએ છીએ હવે લાઈવ હરાજીમાં. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, સ્કીપ ન કરતા, જેથી કરીને તમને સાચી માહિતી મળી શકે.
આના કેટલા? ત્રણસો લઈ લઉં સીધા. બસો ને એકાસી, એકાસી, બ્યાસી, ત્રાસી, ચોરા, પચાસ, છ્યાસી, ત્રણસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ રૂપિયા બોલું ભાઈ ત્રણસો ને આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર રૂપિયા બોલું ભાઈ ત્રણસો અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ.
ત્રણસો એક એક એ ભાઈ કાલે કીધી હું કીધું
વળી એક વાર ત્રણસો ને ચૌદ બોલો, ત્રણસો ને ચૌદ રૂપિયા.
પંદર
પંદર, સોળ, સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા બોલું ભાઈ ત્રણસો ને અઢાર, અઢાર રૂપિયા ત્રણ વાર
સત્તર અઢાર
ત્રણસો અઢાર રૂપિયા.
હીરે. આના તમે કેટલા મૂકી દો?
પંચોતેર. હાલો ભાઈ, હા ઠોકો નહીં ભલે આવી
ત્રણસો ને એકતાલીસ લઈ લો, કોઈના જોઈ લો. એકતાલીસ રૂપિયા ત્રણસો ને એકતાલીસ, એકતાલીસ રૂપિયા બોલો ભાઈ કોઈને ત્રણસો એકતાલીસ બોલો, ત્રણસો ને એકતાલીસ,
કુમાર
એકાવન ઠોકવા નહીં, આમાં
એકાવન,
કુમાર ઓલી કેટલી હતી?
ચાર ના દેવા,
એકાવન રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો બાવન,
આમાં તો બીકે ને બાવન કરો.
આમાં દેવા એને ઉપાધિ છે ને.
બાવન રૂપિયા ત્રણસો ને બાવન, બાવન રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રેપન, ત્રેપન,
તું બૂસ મારશો, તું બૂસ મારશો
આમાં બૂટ મારશું નહીં આમાં.
ત્રણસો ને ત્રેપન, ત્રેપન રૂપિયા અહીંયા ધ્યાન રાખો, ત્રણસો ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો ને અઠાવન બોલો, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો ત્રેસઠ, ત્રેસઠ ને ચોસઠ, પાસઠ, પાસઠ રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો છાસઠ, સડસઠ, સડસઠ, ત્રણસો ને સડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા બોલું ભાઈ ત્રણસો અડસઠ, ઓગણસિત્તેર, ત્રણસો ને ઓગણસિત્તેર, સિત્તેર રૂપિયા બોલું ભાઈ એકોતેર, ત્રણસો બોતેર, ત્રણસો ને બોતેર ભાઈ ત્રણસો ને બોતેર રૂપિયા, તોતેર, ત્રણસો તોતેર
એમ નહીં, તું બૂસ મારશો. ચોપન હાસા ભાઈ સાઠ. હાલો ભાઈ હાલો. ઈસાભાઈ કેદી લેવો? કેદી લેવો? કેદી લે?
ત્રણસો તોતેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો, જોઈ શકો છો ત્રણસો ને તોતેર રૂપિયા ભાવ. આવી રીતની ક્વોલિટી છે, ગ્રેડિંગ વાળો છે, મીડિયમ સાઇઝ છે, બરોબર. ત્રણસો ને તોતેર છે, ડાકા ડુગી ઉપર જોવા મળી રહી છે. ત્રણસો તોતેર વીસ કિલોનો ભાવ.
એકાવન બાવન ત્રેપન ઘણું આઘું છે.
સુપર છે દડી. એ કેટલી ઠેલી છે?
આ સીધી તારે ગોળી જ નીકળે.
બસો ને ત્રેસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો ગુલટીનો, જોઈ શકો છો બસો ને ત્રેસઠ રૂપિયા ત્રેસઠ થેલીનો માલ છે, વીસ કિલોનો ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં જોઈ શકો છો ગુલટી
પંચાવન ના પંચાવન હાલશે, જોઈ લો કોઈને.
ત્રી ત્રી
પંચાવન થેલી
ત્રણસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ, ત્રણસો ને ત્રીસ ત્રીસ રૂપિયા, એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ત્રણસો ને તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન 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 આશા બનુભાઈ ત્રણસો ને બાવન બાવન રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો બાવન બોલું ભાઈ કોઈને ત્રણસો બાવન રૂપિયા.
ત્રણસો બાવન રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો, જોઈ શકો છો ત્રણસો ને બાવન રૂપિયા ભાવ, પંચાવન થેલીનો માલ છે, મીડિયમ વધારે જોવા મળી રહ્યું છે, બરોબર. થોડુંક ગ્રેડિંગ વાળું છે અને થોડુંક ડાગાડુગી વાળું જોવા મળી રહ્યું છે સામાન્ય મિત્રો, બરોબર. ત્રણસો ને પંચાવન મિત્રો બસો ને ઓગણએંસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. મીડિયમ ક્વોલિટીનો માલ જોઈ શકો છો બસો ને ઓગણએંસી રૂપિયા ભાવ, બે ઠેલીનો માલ છે, બસો ને ઓગણએંસી રૂપિયા ભાવ, વીસ કિલોનો મીડિયમ ક્વોલિટી.
ચુમ્માલીસ બોલું ભાઈ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ત્રણસો ને પંચાવન
સુપર છે. ઈ છ દાદા.
ત્રણસો ને પંચાવન રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો ત્રણસો ને પંચાવન રૂપિયા.
આ છ થેલી બધું હારે થઈ.
આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમારે સાચી માહિતી મળે રાખ.
ચોવીસ પચીસ પચીસ રૂપિયા બોલો ભાઈ કોઈને ત્રણસો ને પચીસ બોલો છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ રૂપિયા બોલો ભાઈ કોઈને ત્રણસો તેત્રીસ
ત્રણસો તેત્રીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, ત્રણસો ને તેત્રીસ. થોડુંક આમાં ડાકડુગવાળી જોવા મળી રહી છે, ત્રણસો ને તેત્રીસ રૂપિયા મીડિયમ ક્વોલિટી આમાં છે, જોઈ શકો છો ત્રણસો તેત્રીસ વીસ કિલોનો.
એકાણું એક બે ત્રણ ચાર ચાર રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો ને ચાર ચાર રૂપિયા પાંચ છ સાત આઠ
હાલો બનુ કાકા, હારું છે. બનુ કાકા, હારું છે.
અગિયાર.
અગિયાર ત્રણસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ બાર ત્રણસો ને બાર બાર રૂપિયા છે ભાઈ કોઈને ત્રણસો ને બાર
એક એક મિનિટ સાહેબ, એક થેલી જોઈ લેવા જો. એક એક મિનિટ સાહેબ. હાલો બા, હારું છે યાર, તમે માલ તો રો.
ત્રણસો ને તેર તેર રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો ને તેર બોલું બનુભાઈ ત્રણસો તેર તેર રૂપિયા ને
ભનુ કાકા,
ત્રણસો તેર રૂપિયા જોવા મળી રહ્યો છે મિત્રો ભાવ, જોઈ શકો છો આવી રીતની ક્વોલિટી છે, ત્રણસો ને તેર રૂપિયા, બરોબર. મીડિયમ ક્વોલિટી માલ છે, આમાં થોડોક સાઇઝવાળો પણ જોવા મળી રહ્યો છે, ત્રણસો ને તેર રૂપિયા વીસ કિલોનો ભાવ.
હાલો ભાઈ, સાઈઝ વાળું છે ઈ દસ થેલી ભાગ્ય લક્ષ્મી.
આ કેટલી છે?
આ ત્રી ત્રી ભાગ્ય લક્ષ્મી.
અગિયાર ત્રણસો ને અગિયાર રૂપિયા ને બાર બાર રૂપિયા બોલું ભાઈ ત્રણસો ને બાર બાર રૂપિયા તેર ચૌદ, પંદર, ત્રણસો ને પંદર.
હે ને ગાળા વાળું જ છે ફારૂકભાઈ.
લાલા તું મારે મારી કોને
આ હુતળી તું ક્યાં વાપરવા મળ્યો?
હા, ક્યાં આવી આવી હુતળી આવી?
બોલો, ત્રણસો ને પંદર પંદર રૂપિયા.
એક એક મિનિટ સારું છે, એક મિનિટ બોલે ભાઈ, બોલે સાહેબ બોલે.
સોળ રૂપિયા બોલો ભાઈ, ત્રણસો ને સોળ રૂપિયા. ત્રણ વાર જય ભવાની.
ત્રણસો ને સોળ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. ત્રણસો ને સોળ. થોડોક ડાગા ડોગીવાળો જોવા મળી રહ્યું છે, ડાઘાવાળો માલ જોવા મળી છે. ત્રણસો ને સોળ રૂપિયા મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં વીસ કિલોનો ભાવ. આવી જ રીતના હરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલ મહુવા ઓનિયન રેટને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને સાચી માહિતી મળી શકે.
સારું છે, બોલો.
સાસઠ કે હાલો કાઢ કે
છાસઠ છાસઠ રૂપિયા બોલું ભાઈ, બસો છાસઠ. બોલો, બસો ને છાસઠ. સડસઠ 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 રૂપિયા, બસો અડસઠ, ઓગણસિત્તેર, બસો ને ઓગણસિત્તેર.
સારું છે ભુવા.
બસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો બસો ને ઓગણસિત્તેર રૂપિયા વીસ કિલોનો ભાવ બદલા ક્વોલિટીનો.
ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા, ત્રણસો ને ચુમ્માલીસ બોલું ભાઈ, ત્રણસો ચુમ્માલીસ બોલું આપણે. પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, ત્રણસો એકાવન.
સમજો સમજો ભાઈ, એક ઠેલી જોવા જો. માલ છે મઠડી, બે ડગડી નો માલ છે.
બોલો, ત્રણસો એકાવન. ત્રણ વાર દ્વારકા.
ત્રણસો એકાવન રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો ગ્રેડિંગવાળો માલ છે, મીડિયમ ક્વોલિટી છે, ત્રણસો ને એકાવન રૂપિયા. બરાબર, આવી રીતનો કાંક ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. આવી રીતની ક્વોલિટી જોવા મળી રહી છે, તમને બતાવું છું એકડે એકથી જતી કરીને તમને થોડાક ડાગ ડુગવાળી જોવા મળી રહી છે. સાઇઝમાં મોટ મીડિયમ સારી છે, થોડીક ડાગ ડુગવાળી. ત્રણસો ને એકાવન. ચૌદ થેલીનો માલ
હાલો ભાઈ, ચૌદ. બસો ને એસી એસી રૂપિયા, નેવું, આ ત્રણસો ત્રણસો રૂપિયા બોલો ભાઈ કોઈને ત્રણસો એક હે એક એક રૂપિયા બોલો ભાઈ, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા બોલો ભાઈ કોઈને ત્રણસો
નેવું નેવું
હાલો ભાઈ હાલો, સારું છે.
દસ દસ ત્રણસો ને દસ દસ રૂપિયા બોલો ભાઈ કોઈને ત્રણસો દસ અગિયાર અગિયાર રૂપિયા.
હાલો હાલો.
ત્રણસો અગિયાર રૂપિયા જોવા મળી રહ્યા છે મિત્રો.
કોની છે આ?
માલનો ભાવ આવ્યો છે, જોઈ શકો ત્રણસો ને મીડિયમ ક્વોલિટી માલ છે, ત્રણસો અગિયાર.
શોધીને બોલતો તો.
છપ્પન અઠ્ઠાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ત્રણસો ને ચોસઠ રૂપિયા બોલો ભાઈ કોઈને ત્રણસો પાસઠ છાસઠ છાસઠ રૂપિયા બોલો ભાઈ કોઈને ત્રણસો ને છાસઠ ભાઈ બોલો.
લગડી માલ છે ભાઈ, સારું છે ભાઈ, ઉભા રહેજો.
સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર તોતેર તોતેર રૂપિયા બોલો ભાઈ કોઈને ત્રણસો અઠ્યોતેર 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 ઓગણએંસી એંસી એકાસી બ્યાસી બ્યાસી રૂપિયા ત્ર્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું નેવું રૂપિયા બોલો ભાઈ કોઈને ત્રણસો ને નેવું નેવું રૂપિયા બોલો ભાઈ કોઈને ત્રણસો નેવું નેવું રૂપિયા ને બોલો એકાણું એકાણું બાણું ત્રાણું બાણું રૂપિયા બોલો ભાઈ ત્રણસો ને બાણું રૂપિયા.
સારું છે ભાઈ, બોલશે બોલશે ભાઈ, બોલો ભાઈ.
ત્રણસો બાણું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આવી રીતની ક્વોલિટી છે, ગ્રેડિંગ વાળો માલ છે, સુપર ક્વોલિટી છે, ચમકતો માલ છે, સાઇઝ વાળો માલ. ત્રણસો બાણું રૂપિયા આ માલના જોવા મળી રહ્યા છે. ત્રણસો બાણું, ત્રણસો રૂપિયા પૂરા ભાવ આવે છે મિત્રો. જોઈ શકો છો આ વકલના મીડિયમ ક્વોલિટી માલ છે, ત્રણસો રૂપિયા પૂરા મીડિયમ ક્વોલિટી છે.
સારું છે ભાઈ, ઉભા રહો ભાઈ, સાઈઝ વાળો માલ છે.
પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ, ત્રણસો પાંત્રીસ છે ભાઈ, ત્રણસો પાંત્રીસ રૂપિયા.
સારું છે ભાઈ,
છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા બોલું, ત્રણસો ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા, ત્રણસો છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા, પંચાવન, છપ્પન, સત્તાવન, સત્તાવન રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો સત્તાવન, અઠાવન, અઠાવન થઈ ગયા બોલું, ઓગણસાઠ, સાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રણસો ને ત્રેસઠ રૂપિયા.
સારું છે ભાઈ, સાઈઝ સારી છે ભાઈ, સારું છે કાકા.
મિત્રો ત્રણસો ને ત્રેસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. સુપર બમ્પર સાઈઝ છે, જોઈ શકો છો. ત્રણસો ને ત્રેસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. ગ્રેડિંગ કરેલો માલ છે, ચમકતો માલ છે. ત્રણસો ને ત્રેસઠ. થોડોક મીડિયમ પણ માલ જોવા મળી રહ્યો છે. આમાં બધી સાઈઝ મોટી નથી પણ એ સામાન્ય છે. ત્રણસો ને ત્રેસઠ રૂપિયા ભાવ સફેદ ડુંગળીમાં આવ્યો છે. બરાબર, આવી રીતની હરાજી થાય છે લાઈવ. બસો એકતાલીસ રૂપિયા બદલા ક્વોલિટીના માલ જોવા મળી રહ્યા છે. બસો ને એકતાલીસ વીસ કિલોના ભાવ. મિત્રો હવે સફેદ ડુંગળીની હરાજીનું શૂટિંગ કરી લીધું છે. હવે આપણે જઈએ છીએ લાલ ડુંગળીની હરાજીમાં. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, સ્કીપ ન કરતા. મિત્રો અત્યારે હું સફેદ ડુંગળીનું શૂટિંગ કરીને આવી ગયો છું લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં. બરાબર, જો લાલ ડુંગળીની હરાજી થઈ રહી છે. આ છેલ્લી વાડી છે ત્યાં આ પટ્ટીમાં હરાજી ચાલુ છે. સામેથી આમ જાય છે, બરાબર, સામે સુધી, પછી એની પાછળનો રૂટ છે. તો ચાલો બતાવું છું હવે કેવા રહે છે બજાર ભાવ. આ માલ છે એ એકવીસ હજાર પ્લસ છે કે પડતર છે, બરાબર. તો ચાલો હવે જઈએ છીએ લાઈવ હરાજીમાં. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, સ્કીપ ન કરતા.
બસો બસો રૂપિયા એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ હટે હટ ચાત્રીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ને ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ અડતાલીસ છેતાલીસ ઓગણચાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ ઓગણસાઠ ત્રણ વાર
બસો ને ઓગણસાઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. મિત્રો જોઈ શકો બસો ને ઓગણસાઠ રૂપિયા વીસ કિલોનો મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવી રીતના થોડી ક્વોલિટી જોવા મળી રહી છે. જોઈ શકો બસો ને ઓગણસાઠ રૂપિયા એપીએમસી મહુવા.
બાવન બાવન ત્રેપન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ છાસઠ રૂપિયા છાસઠ સડસઠ સડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર ઓગણસિત્તેર
બસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યું છે મિત્રો. બસો ને ઓગણસિત્તેર આવી રીતની કાંઈક ક્વોલિટી છે, બરોબર બરોબર આવી રીતે માલ જોવા મળી રહ્યો છે. બસો ને ઓગણસિત્તેર રૂપિયા આગળ ડુગીવાળું છે જોવા મળી રહ્યું છે ક્વોલિટીમાં.
બસો બાવન બાવન રૂપિયા બસો બાવન ને એક મિનિટ એક મિનિટ તોડવા જોઈએ. નો તોડવાનું હોય રાજુભાઈ. બાવન ત્રેપન ચોપન ચોપન છપ્પન સત્તર આઠ સાઠ એકોતેર બસો સાઠ આઠ અડસઠ અડસઠ સિત્તેર એકોતેર બસો બોતેર તોતેર ચુમ્મોતેર
ગાડી બાડી કરી લાગે હું.
બસો ને ચોસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. વીસ કિલોનો ભાવ ગયો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. ગ્રેડિંગવાળો માલ છે, ચમકતો માલ છે, મીડિયમ સાઇઝ છે. બસો ને ચોસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. એકસો એકતાલીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. એકસો ને એકતાલીસ રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ છે, થોડુંક ઉગાવાળો જોવા મળી રહ્યું છે મિત્રો, જોઈ શકો છો. એકસો એકતાલીસ.
એકાશી રૂપિયા એકાશી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી ને ત્યાંસી પંચાસી છ્યાસી સાત આઠ નેવાસી નેવું છન્નું સાત આઠ નવ બસો એક બે બે રૂપિયા બસો બે બે ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ત્રણ ને ચાર ચાર રૂપિયા ચાર ચાર પાંચ પાંચ રૂપિયા બસો પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર ને ત્રણ વાર કેવા લેવું ભાઈ તમે?
બસો પંદર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. બસો ને પંદર રૂપિયા. થોડુંક આમાં ડાગા ડોગી વાળો જોવા મળી રહ્યું છે બસો પંદરમાં અને મીડિયમ માલ વધારે મિક્સ મસાલા જોવા મળી રહ્યો છે. બસો ને પંદર રૂપિયા મિત્રો.
આપો આપો. હચોતેર હચો હચોતેર ત્રણ વાર.
ખાલી સત્યોતેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો, જોઈ શકો છો. થોડુંક ઉગાવાળું જોવા મળી રહ્યું છે. ખાલી સત્યોતેર રૂપિયા વીસ કિલોનો ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. બરોબર, ઘણા કમેન્ટો કરે છે ને કે તમે નીચાના નથી મૂકતા, જોવા મૂક્યો. ખાલી ખાલી સત્યોતેર રૂપિયા વીસ કિલોનો ભાવ.
રિયાન.
હું ભાવ છું ત્રણ સત્તર મિત્રો. આ વકલનો ત્રણસો ને સત્તર રૂપિયા ભાવ જોતો તમને બતાવું હમણાં માલ. ત્રણસો સત્તર રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. ત્રણસો સત્તર રૂપિયા ગ્રેડિંગ વાળો માલ છે, ચમકતો છે. ત્રણસો સત્તર, પંદર ઠેલીનો માલ છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતની આ ક્વોલિટી જોવા મળી રહી છે એપીએમસી મહુવા. હરરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વીડિયો હર ખેડૂતને વેપારી સુધી શેર કરતા રહેજો.
એક સેકન્ડ. એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ પાંત્રીસ સાત સાત ચાર આડત્રીસ રૂપિયા આડત્રીસ બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ ને ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન છે ભાઈ. હવે બાવન બાવન દિલીપભાઈ બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો ત્રેપન ત્રેપન ચોપન પચાસ છપ્પન સાત આઠ એકસઠ બાસઠ ચોસઠ પાંસઠ છાસઠ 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 રૂપિયા છાસઠ ને
હાલ તો આરામ ને આજે બધું પૂરું થઈ જાય. બસો ને છાસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. બસો ને છાસઠ રૂપિયા આવી રીતની આ ક્વોલિટી છે. મીડિયમ માલ પણ જોવા મળી રહ્યો છે. બસો ને છાસઠ રૂપિયા વીસ કિલોનો રેડ ઓનિયન રેટ. એકસો સત્યાવીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો મીડિયમ માલના, જોઈ શકો છો. એકસો ને સત્યાવીસ રૂપિયા વીસ કિલોનો ભાવ, બરોબર. અને હરાજી થઈ રહી છે આગળ. હું તમને જે વકલની હરાજી થઈ ગઈ હોય ત્યાંથી પાછળથી બતાવતો જાઉં છું, જેથી કરીને તમને આઈડિયા આવે કે કેવા માલના કેવા ભાવ ચાલી રહ્યા છે, બરોબર. આવી રીતના હરાજી થાય છે. दो सौ तैंतीस रुपया भाव आया है इसका, देख सकते हैं आप। બસો ને તેત્રીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. दो सौ तैंतीस बीस केजी एपीएमसी महुआ, देख सकते हैं आप ऑनियन की क्वालिटी।
ત્રણ રૂપિયા બસો ત્રણ ચાર ચાર રૂપિયા બસો પાંચ છ સાત આઠ નવ દસ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર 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 રૂપિયા ને
બસો પંદર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો બસો ને પંદર રૂપિયા. આવી રીતની ક્વોલિટી છે. दो सौ पंद्रह रुपया भाव हुआ हुआ है इसका बीस केजी का, देख सकते हैं आप इस तरह की क्वालिटी है, बराबर। थोड़ा कैसी क्वालिटी में दिखने मिल रहा है। બસો ને પંદર રૂપિયા વીસ કિલોનો ભાવ મિત્રો.
બસો રૂપિયા બસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ અઢાર રૂપિયા બસો અઠાર અઠાવીસ ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંચ રૂપિયા બસો પાંત્રીસ ને
મિત્રો આ માલનો બસો ને પાંત્રીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. दो सौ पैंतीस रुपये भाव आया है इसको। તેર ઠેલી का વકલ है, दो सौ तैंतीस रुपये A P M C Mahuva, બરોબર। બસો ને તેત્રીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. આવી રીતનો કાંઈક માલ છે, થોડોક આવો ક્વોલિટી જોવા મળી રહ્યો છે, જોઈ શકો છો. ऐसी क्वालिटी ज़्यादा देखने मिल रही है थोड़ी, इस तरह का माल है। चैनल को सब्सक्राइब करते रहना रोजाना इस तरह की वीडियो देखने के लिए। શું ભાવ આવ્યો?
એકસો ને બાસઠ રૂપિયા ઓગણચાલીસ.
એકસો બાસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતની ક્વોલિટી છે. एक सौ बासठ रुपया बिका है ये। थोड़ा किस तरह का माल देखने मिला उगा हुआ, देख सकते हैं। एक सौ बासठ रुपये बीस के जी A P M C Mahuva. रोजाना इस तरह के वीडियो देखने के लिए अपनी चैनल को सब्सक्राइब करते रहना।
ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા બસો ચોપન પચાસ ચોપન સત્તર અઠાવીસ એકસો બાર ચાર પાંચ પાંચ આઠ અડસઠ સડસઠ રૂપિયા બસો સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા બસો અડસઠ અડસઠ રૂપિયા ત્રણ વાર એમ બી બસો અડસઠ.
એક જ ધારો આવશે.
મિત્રો બસો ને અડસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે આ માલનો, જોઈ શકો છો. બસો ને અડસઠ, થોડોક ડાકા ડોકી વાળો પણ ક્વોલિટી જોવા મળી રહી છે. બસો ને અડસઠ વીસ કિલોનો ભાવ. इस माल का दो सौ अड़सठ रुपया आया हुआ है बीस केजी का, देख सकते हैं आप क्वालिटी इसकी, थोड़ी कैसी क्वालिटी देखने मिल रही है, देख सकते हैं आप। तो रोज़ाना हिंदी और गुजराती में वीडियो देखने के लिए खास करके अपने चैनल को सब्सक्राइब करते रहना और ये वीडियो हर किसान को शेयर करता रहना ताकि वो महुआ ऑनियन रेट के अपना जो प्राइस है वो जान सके। ખાલી એક્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો ઉગા ગયેલોનો, જોઈ શકો છો ઉગાઈ ગયેલું છે. ખાલી એક્યાસી વીસ કિલોનો ભાવ. तो इस क्वालिटी का एटी वन रुपीज़ भाव आया है बीस किलो का A P M C Mahuva में, देख सकते हैं इस तरह की क्वालिटी है सब में, देख सकते हैं आप। बहुत सारे कमेंट आ रहे थे कि आप हिंदी में बनाइए, हिंदी में बनाइए, तो अभी आज मैं हिंदी में स्पीच दे रहा हूँ माल को देख के।
થેલી હલકી છે, આપ મોર એક દેખ લઈએ. બોતેર છે ને પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા બસો પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર પાંચ આ થેલી થેલી હો ભાઈ. હવે પંચોતેર રૂપિયા બસો પંચ બસ એ ભાઈ, હવે જવા દો.
હવે રહેવા જો.
એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન અઠાઠ સાઠ રૂપિયા બસો સાઠ રૂપિયા સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાર ચાર પાંચ પાંચ પાંસઠ રૂપિયા બસો પાસઠ પાસઠ રૂપિયા પાંચસો પાસઠ ને છાસઠ છાસઠ રૂપિયા સાસઠ છાસઠ રૂપિયા સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર ત્રણ વાર પીબી બસો ને તોતેર.
આ સત્યોતેર ઠંડી સારું છે ભાઈ. બોલો બોલે.
દો સौ તોતેર રૂપિયા इस तरह के ક્વોલિટી का ભાવ આયા હુआ है. બસો ને તોતેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. આવી રીતની ક્વોલિટી છે, જોઈ શકો છો. બસો ને તોતેર રૂપિયા વીસ કિલોનો ભાવ, એપીએમસી મહુવા.